ભાવનગર શહેરના દાણાપીઠમાં આવેલ કરિયાણાની હોલસેલ વસ્તુની દુકાનમાં બંધ કરી ઘરે ગયેલ હોય અને સવારે દુકાન ખોલતા આવતા દુકાન બહાર થોડા થોડા અંતરે કાજુ ઢોળેલા નજરે પડતા દુકાન ખોલી તપાસ કરતા દુકાનમાંથી કાજુ ભરેલ પ્લાસ્ટિકની ડોલો તથા અખરોટ ભરેલી બાચકો મળી કુલ કિંમત રૂપિયા 55,050ના કોઈ અજાણ્યો શખ્સ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જેની ફરિયાદ ગંગાજળિયા પોલીસમાં કરાતા ગંગાજળિયા પોલીસે જીશાન ઉર્ફે જીસલો પરવેશભાઈ મુલતાની રહે રૂવાપરી રોડ, રાહુલ ઉર્ફે મચ્છો રમેશભાઈ સોલંકી રહે રાણીકા ભાંગના કારખાના પાસે, તોયલ ઉર્ફે ડાકુ ઇકબાલભાઈ મંસૂરી રહે સાંધિયાવાડ કાગદી મસ્જિદ પાસે અને જુનેદ ઉર્ફે મામુ મેહુલભાઈ મંસૂરી રહે રાણીકા વિટલેશ્વર રોડવાળાને રોકડ રૂપિયા 33,600ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એ હાલે.
43 32 12.
તો જો ભાઈ.
ક્યાં રિનોવેશન કરાવવાનું?